Amreli જિલ્લાના સાવરકુંડલાના કૃષ્ણગઢ ગામની કાયાપલટ થવા જઈ રહી છે. ગામમાંથી મહાનગર તરફ ગયેલ વતન પ્રેમી સંજય મુંજપરા અને વિપુલ મુંજપરા વતનને વહારે આવ્યા છે. પોતાના ગામને પચીસ કરોડની રકમથી નવીનીકરણ કરવાનું નક્કી કરી રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના હસ્તે ગામડાની કાયાપલટ કરવાના ખાતમુહૂર્ત કરાયું હતું, જેમાં ત્રણ હજાર આઠસો રેનિંગ મીટર ડ્રેનેજ અને પીવાના પાણીની પાઇપલાઇન, ત્રણ લાખ સ્ક્વેર ફૂટમાં સીસી રોડ, ત્રણસો પચાસ સ્ટ્રીટ લાઇટના પોલ, ખોડિયાર માતાજીના નવા મંદિરનું નવીનીકરણ સહિત પ્રાકૃતિક ખેતી માટે માર્ગદર્શન કેન્દ્રનું નવીનીકરણ કર્યા બાદ ગામડાને ગોકુળિયું બનાવાશે.
ત્રીસ કરોડના ખર્ચે આખા જ ગામનું નવીનીકરણ, આખા જ ગામની ગામની અંદર મોટી ભૂગર્ભ ગટર લાઈન, પાણીની લાઈન, ફ્રોસથી પાણી મળી રહે આખા ગામને તેવી રીતની વ્યવસ્થા, ગામની અંદર સીસીટીવી રોડ, બંને સાઈડ બ્લોક, ગામની અંદર પંચાયત ભવન નવું, ગામના મંદિરો નવા, ગામનું અંતિમ ધામ નવું, ગામની અંદર દરેક જગ્યા ઉપર સીસીટીવી કેમેરા જે ગામના રક્ષણને માટે, તેમજ આખા જ ગામની અંદર પોલ ઊભા કરીને સાડે ત્રણસો ને પચાસ સ્ટ્રીટ લાઇટ ઊભી કરવાના છે.
જે શહેરની અંદર જે સગવડો હોય એ તમામ સગવડો ગ્રામીણ વિસ્તારમાં ઊભી થાય, એટલે બધા રોડ આરસીસીના હોય, ગટર અને ડ્રેનેજ હોય, પીવાના પાણીની લાઈનો હોય, સ્ટ્રીટ લાઇટ હોય, સલામતી માટે સીસીટીવી કેમેરા હોય અને આધ્યાત્મિક ચેતનાઓને જગાવવા માટે સુંદર ધાર્મિક સ્થળો હોય. આ તમામ પ્રકારની સુવિધાઓ અમે કૃષ્ણગઢ ગામમાં તૈયાર કરવા જઈ રહ્યા છીએ.